Rajkot જિલ્લાના ધોરાજી તાલુકા નગરપાલિકા ખાતે ફાયર સેફ્ટી અંગે બેઠક યોજાઈ હતી. આ બેઠક ગોંડલ તાલુકાના ફાયર ઓફિસરની અધ્યક્ષતામાં યોજાઈ હતી. બેઠકમાં ધોરાજી તાલુકાની તમામ બહુમાળી બિલ્ડિંગ અને સિનેમા હોલ અને marriage hall, dining hall, guest હાઉસના સંચાલકો ઉપસ્થિત રહ્યા હતા. તો રાજકોટ શહેરના અગ્નિકાંડ બાદ જિલ્લા કલેક્ટરના આદેશ બાદ તંત્ર એક્શનમાં આવી ગયું છે. તાલુકામાં તમામ બહુમાળી building, guest house, marriage hall, સિનેમાઘરમાં fire સેફ્ટીના સાધન અંગે તપાસ હાથ ધરવામાં આવશે હોવાનું બેઠકમાં જણાવવામાં આવ્યું હતું. તો ફાયર સેફ્ટીના ધરાવતા બિલ્ડિંગને નોટિસ ફટકારવામાં આવશે અને સીલ કરવા સુધીની કાર્યવાહી પણ કરવામાં આવશે હોવાનું બેઠકમાં જણાવવામાં આવ્યું હતું. તો ધોરાજી નગરપાલિકાના નવા બિલ્ડિંગમાં પણ ફાયર સેફ્ટીના માત્ર ફાયરના બોટલોથી કામ ચલાવવામાં આવે છે. તો જે સ્થળથી ફાયર સેફ્ટીની એનઓસી મળે છે એ સ્થળે ફાયરના પૂરતા સાધનો નથી અને તંત્ર દ્વારા બેઠકો બોલાવવામાં આવતા અનેક સવાલો ઊભા થવા પામ્યા છે. તો ધોરાજી નગરપાલિકાના નવા બિલ્ડિંગમાં ફાયર સેફ્ટીના પૂરતા સાધનોનો અભાવ, તો પાલિકાના ફાયર ટેન્કર પણ બિસ્માર હાલતમાં જોવા મળી આવ્યા છે.
સાહેબ, આપનું નામ અને વિગત, કેના અનુસંધાને બેઠક યોજાણી?
અ, સંજયભાઈ વાસાણી, ગોંડલ ફાયર ઓફિસર. હાલ ધોરાજી નગરપાલિકા ખાતે જે એસેમ્બલી બિલ્ડિંગ કહેવાય, મીન્સ કે સમાજની વાડી કહેવાય, તેમાં એનઓસી નથી લીધેલ, તેના અનુસંધાને
હલો, અચ્છા પ્રીતમભાઈ,
તમામને આજે નોટિસ ફાળવવાની છે અને જો તે નોટિસનું પાલન ન કરવામાં આવે તો તમામ બિલ્ડિંગ તો એમને સીલિંગ પણ કરવાની કાર્યવાહી કરવામાં આવશે.
એ નગરપાલિકાને બોલું છું. ફાયર એનઓસી માટેની મિટિંગ હતી ને, એમાં ચેક કરવાનું દીકરાને તમારે હોલે કોઈ છે કે નહીં કિંમત
સાહેબ, લોકો ઉપસ્થિત હતા, સિનેમા ઘરના સંચાલકો વગેરે ઉપસ્થિત હતા, શું શિખામણ આપવામાં?
એને કોકને મોકલું નહીં, અમારે ફાયરને ચેક કરાવવું છે, ફાયર ઓફિસરને અહીંયા ચેક કરે મોકલો એને.
સરકારશ્રીના નીતિ નિયમ મુજબ માનો કે પચાસ વ્યક્તિથી વધુ જે બિલ્ડિંગમાં ભેગા થાય છે ત્યાં ફરજિયાત ફાયર એનઓસી લેવાપાત્ર બિલ્ડિંગ છે.
ભલે જો.
વિમલ સોંદરવા સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.